હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું
વરસાદમાં જો આવા નવા સ્વાદમાં આવું ગરમા ગરમ ખીચું મળી જાય તો બીજું કાંઈ નહીં જોવે. તો ખીચું તો તમે બહુ ખાધું હશે, બહુ બનાવ્યું હશે, પણ આવા સ્વાદમાં તમે ક્યારેય નહીં બનાવ્યું હોય. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો આજે આપણે થોડું એમાં ફાઈબર એટલે ફ્રેશ આપણે મકાઈ ઉમેરી અને આ ખીચું બનાવીશું. તો સૌથી પહેલાં 3 લીલા મરચાં મેં મોળી વેરાયટીના લીધા છે. તમારે તીખું ખીચું બનાવવું હોય તો એ રીતે લીલા મરચાં તમારે લઈ લેવાના. અને મેં મકાઈ કુમળી હોય એવી તમારે લઈ લેવાની અને મકાઈના આ રીતે પીસીસ એટલે કે દાણા છે એ આપણે આ રીતે અલગ કરી લઈશું. તો કાચા જ દાણા અને અધકચરા આ રીતે ચોપ કરેલા લેવાના છે. મિક્સર જારમાં પહેલાં આપણે લીલા મરચાંની પેસ્ટ કરી લઈશું. અહીંયા તમે લસણ પણ ઉમેરી શકો અને આદું ઉમેરવું હોય તો આદું પણ ઉમેરી શકો. એકદમ પહેલાં ઝીણી પેસ્ટ કરી લેવાની લીલા મરચાંની, પછી એમાં મકાઈના દાણા ઉમેરી 2-3 વાર પલ્સ કરી અને અધકચરું એવું આ રીતે તમારે મકાઈનું મિશ્રણ રેડી કરવાનું છે. તો એક મકાઈ એટલે લગભગ મેં 1.25 કપ જેટલા મકાઈના દાણાની પેસ્ટ બનાવી છે. હવે ખીચું બનાવવા માટે કડાઈ આ રીતે લઈ લઈશું અને એમાં આપણે 2 કપ પાણી ઉમેરી દઈશું. આ રેસીપીથી આપણે 4 લોકો માટે ખીચું બનાવીએ છીએ. જો તમારે વધારે બનાવવું હોય તો એ રીતે પાણી લેવાનું અને આપણે પાણીને ઉકળવા દઈશું. પાણી થોડું આ રીતે ગરમ થવા લાગે એટલે તમારે એમાં 1.5 ટીસ્પૂન કે પછી સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે. સાથે આપણે એમાં 1 ટીસ્પૂન જેટલો પાપડ ખારો, પાપડ ખારો ન હોય તો તમે 1/4 ટીસ્પૂનથી અડધી ટીસ્પૂન જેટલો ખાવાનો સોડા પણ ઉમેરી શકો. અને આપણે હવે એને 4થી 5 મિનિટ જેવું હાઈ ફ્લેમ પર ઉકળવા દેવાનું છે. તો પાણી ગરમ થઈ જાય પછી મીઠું અને પાપડ ખારો ઉમેરી અને પછી 5 મિનિટ જેવું પાણી ઉકળવા દેવાનું. આ રીતે પાણી ઉકળવા લાગે એટલે 1 ટેબલ સ્પૂન જેટલું મેં જીરું, 1 ટીસ્પૂન જેટલો અજમો અને 2થી 3 ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ ઉમેરી દઈશું. અહીંયા પાણીનું આંધણ જેટલું સારું તમે આવવા દેશો એટલું જ વધારે સારું ખીચું બનશે.
2 ટીસ્પૂન જેટલું મેં શીંગનું તેલ ઉમેર્યું છે અને આ રીતે સારી રીતે ઉકળી ગયું છે. હવે પાણી 5 મિનિટ જેવું એનું આંધણ આવ્યું છે. આપણે એમાં મકાઈની પેસ્ટ ઉમેરી મિક્સ કરી દઈશું અને પાછું આપણે એને થોડી વાર માટે તો એક ઉભરો આવે ત્યાં સુધી ગરમ કરીશું. તો આ રીતે તમે જોઈ શકો છો, હવે ઉભરો આવી ગયો, એકદમ સારી રીતે ઉકળી ગયું. હવે 1 કપથી થોડો ઉપર, એટલે કે મેં અહીંયા 1.25 કપ જેટલો ચોખાનો લોટ લીધો છે. અહીંયા તમે જો 1.75 કપ પાણી લ્યો તો તમારે અહીંયા 1 કપ ચોખાનો લોટ લેવાનો છે. મેં 2 કપ જેટલું પાણી લીધું, એટલે આપણે ખીચું તમારે ઢીલું કેવી રીતે જોવે એ રીતે તમે ઓછો 1 કપ પણ ચોખાનો લોટ લઈ શકો. તો આ રીતે હવે આપણે એમાં 1 કપ ચોખાનો લોટ ઉમેરી દઈશું. આ રીતે ગેસની ફ્લેમ એકદમ લો કરી અને પછી જ ચોખાનો લોટ ઉમેરવાનો છે અને પછી તમારે એને મિક્સ કરવાનું છે. તો આ રીતે એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો જે લોટ છે એના ગાંઠા ન રહે એટલે તમારે એકદમ સારી રીતે આ રીતે એને મિક્સ કરી દેવાનું. અને હવે 1/4 કપથી અડધો કપ જેટલા લીલા ધાણા. તમે જો લીલું લસણ સિઝનમાં હોય તો એ પણ ઉમેરી શકો, તો એ તમારે મકાઈ જ્યારે ઉમેરો ત્યારે જ ઉમેરવાનું. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે અને હલકું હું હાથ લગાવી શકું એટલું એને ઉતારી અને ઠંડુ થવા દઈશ. આ રીતે એકદમ સારી રીતે લાઇટલી એવું તો હું હાથ લગાવી શકું એટલું હવે હલકું ગરમ છે. તમને જો લાગે બહુ ગરમ છે તો થોડું તમારે એને પાણી આ રીતે સ્પ્રિંકલ કરી અને લોટને થોડો મસળી લેવાનો. અહીંયા જો તમને લાગે કે ખીચું થોડું સોફ્ટ થઈ ગયું છે કે થોડું કઠણ થઈ ગયું છે, કઠણ થાય તો ગરમ પાણી ઉમેરવાનું અને સોફ્ટ થયું હોય તો તમે થોડો ચોખાનો લોટ પણ ઉમેરી શકો. પછી હથેળીઓને તેલવાળી કરી અને આ રીતે તમારે રોલ્સવાળી રેડી કરી લેવાના. તમે ડાયરેક્ટ એને રોલ ન વાળવા હોય તો ડાયરેક્ટ પ્લેટમાં એને સ્ટીમ કરવા મૂકી શકો, પણ મારા પાસે ટાઈમ હતો એટલે મેં આ રીતે એના રોલ વાળી લીધા. તો આ રીતે રોલ તમે વાળશો તો ખીચું બાઇટ બહુ સારા એવા બનશે. તો તમે એને જ્યારે સર્વ કરશો ત્યારે દેખાવે પણ બહુ સારું એવું લાગશે. હવે ઢોકળિયામાં જે સ્ટીમરવાળી પ્લેટ હોય તો એ ન હોય તો તમે જે ભાત માટેની ચારણી આવે એ લેવાની અને તેલથી ગ્રીસ કરી અને એમાં આ રીતે રોલ્સ ગોઠવી દઈશું. ઢોકળિયામાં પાણી મેં પહેલેથી ગરમ કરવા મૂકી દીધું હતું. પાણી ગરમ થઈ જાય એટલે આપણે આ રીતે પ્લેટ મૂકી ઢાંકી હાઈ ફ્લેમ પર 12 મિનિટ માટે થવા દઈશું. 12 મિનિટ પછી તમે જોઈ શકો છો ખીચું એકદમ ફૂલી અને એના રોલ્સ આ રીતે થઈ જશે. પ્લેટને બહાર કાઢીશું અને ગરમ ગરમ હોય ત્યારે જ રોલ તમારે આ રીતે સેપરેટ કરી લેવાના છે.
ગરમ ગરમ હોય ત્યારે જ તમારે એના પીસીસ કરવાના છે. ખીચું છે એ હંમેશા ગરમ ગરમ જ વધારે સારું લાગે. તો નાના મોટા જેવા તમારે પીસીસ કરવા હોય એ રીતે પીસીસ કરી અને પછી તમારે એને સર્વ કરવાના છે. તો આ રીતે તમારે સ્ટીમરમાં જ પ્લેટને રાખવાની છે. જેમ જેમ તમારે સર્વ કરવા હોય એમ એમ એક બે રોલ કાઢી લેવાના. તો ગેસ તમને જરૂર લાગે તો જ તમારે ચાલુ કરવાનો, એકદમ ઠંડુ થઈ ગયું હોય તો, નહીં તો પછી આ રીતે તરત જ તમારે પ્લેટને બહાર કાઢી તરત જ પીસીસ કરી અને પછી એક પ્લેટમાં લેવાના જેટલા તમારે સર્વ કરવા હોય એટલા. અને એના પર શીંગનું તેલ, તો ખીચામાં હંમેશા શીંગના તેલનો જ ટેસ્ટ વધારે સારો આવે. જેટલું તમને જોવે એટલું, ઓછું ખાતા હોય તો 1 ટીસ્પૂન જેટલું, નહીં તો 1 ટેબલ સ્પૂન જેટલું પણ તમે શીંગનું તેલ ઉમેરી શકો. અને ઉપરથી થોડો અથાણાનો મસાલો, એ પણ તીખું તમને જોવે એ રીતે. તો લીલા મરચાં તમારે એ રીતે ઉમેરવાના. અચાર મસાલો ન હોય તો તેલ સાથે પણ બહુ સારું એવું લાગે. થોડું લાલ મરચું છાંટીને પણ તમે સર્વ કરી શકો. અને ઉપરથી થોડા સાથે લીલા ધાણા ઉમેરી મિક્સ કરી દેવાનું અને ગરમા ગરમ તમારે એને સર્વ કરવાનું. આ રીતે બહુ ટેસ્ટી એવું આ ખીચું લાગે છે. આ ખીચું બાઇટ્સ પણ કહી શકો, મકાઈનું ખીચું. તો ખીચું આપણે ચોખાનું બનાવતા હોઈએ પણ ક્યારે એ ડ્રાય લાગે થોડું ખાવામાં, પણ આ રીતે મકાઈ ઉમેરી અને બનાવશો તો સ્વાદ તો બહુ સારો લાગશે, સાથે સાથે મકાઈમાં ફાઈબર હોય તો એ પણ બહુ હેલ્ધી એવી ખીચું આપણું થઈ જશે. ઉપરથી પાછું સર્વ કરો ત્યારે થોડું તેલ ઉમેરી દેવાનું અને તમારે એને સર્વ કરવાનું. ગરમ ગરમ ખીચું જો એકવાર આ રીતે તમે મકાઈનું બનાવી લેશો તો વારંવાર બનાવશો. સાંજ માટે કે બપોરે નાની નાની ભૂખ માટે કે સાંજે હલકા ડિનરમાં પણ જો તમે આ ખીચું ખાશો તો વારંવાર બનાવો એટલું ટેસ્ટી છે. તો એકવાર આ રેસિપી ટ્રાય કરજો અને મને કહેજો રેસિપી કેવી લાગી.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.